Rapid fire રાઉન્ડના જે પ્રશ્નો છે એ બહુ ઓછા છે, પણ મારા તમને પૂછવું છે કે તમારા માટે ગુજરાત શું છે?
I think ગૌરવ, ગૌરવ છે ગુજરાત. મને હું ગુજરાતી છું એવું કહેવામાં ખૂબ ગૌરવ લાગે.
આપણી કરંટ રાજકારણ, સરકાર?
સરકાર માટે ખૂબ બધી શક્તિ હોવા છતાંય કશું ન કરી શકવાની વિવશતા દેખાય છે મને એમનામાં.
વાહ. jamawat શું છે દેવાંશી માટે?
jamawat મારો પર્યાય છે એવું લાગે છે મને, કે હું હોઈશ નહીં હોય, આ સંસ્થા રહેશે.
હમ અમ, આપણી એજ્યુકેશન સિસ્ટમ?
ક્લર્ક પેદા કરે છે, ખૂબ થઈ શકે એમ છે.
અને જનતા કેવી છે, સમાજ કેવો છે, સમાજ શું છે તમારા માટે એમ?
સમાજ એ અસ્તિત્વ છે મારા માટે. મને એવું લાગે છે આપણા હોવાપણાની નિશાની છે. પણ એક જ વાક્યમાં કહેવાનું છે ને આમ તો મારે, એટલે સમાજ અસ્તિત્વ છે, હોવાપણાની નિશાની છે, પણ થોડો મરેલો છે.
<laughs>
જીવતો થઈ જશે તો અદ્ભુત ક્રાંતિ કરી દેશે.
વર્ષ બે હજાર પચીસનું અત્યારે પત્રકારત્વ કેવું છે?
બેધારી તલવાર લાવે તો ક્રાંતિ લાવી દે અને બાકી ગળા કાપી દે.
અને આમ તો હું એવું જ કહીશ કે devanshi joshi પાસે બોલાવડાવું છું, પણ યસ, રાજકોટનું our rajkot તમારા નજરે શું છે?
<laughs> હા, રાજકોટનો રાજકોટનું પ્રતિબિંબ છે, રાજકોટ દેખાય છે એમાં.
જી.